મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આયોજિત ઉંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદની કાર્યકારી બેઠક યોજાઈ કારોબારીની રચના કરવામાં આવી ગુજરાત રાજ્યની અંદર બહોળો ફેલાવો ધરાવતો અને પત્રકારોના પ્રાણ પ્રશ્નને વાચ આપતું એકમાત્ર સંગઠન એટલે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ જેમાં વિવિધ જિલ્લાઓમાં તેમજ તાલુકાઓમાં કારોબારીની રચના થઈ ચૂકી છે ત્યારે મહેસાણા જિલ્લાના તાલુકા મથક ઊંઝા ખાતે પત્રકારોની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું જેમાં ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદના કારોબારીની રચના કરવામાં આવી આ પ્રસંગે પ્રદેશ હોદ્દેદારો તેમજ જિલ્લાના હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા મહેસાણા જિલ્લાના ખાતે આવેલ કામલી રોડ પર બાપા ખાતે ઉંઝા તાલુકાના હોદ્દેદારો તેમજ મહેસાણા અર્જુનજી ઠાકોર સહિત જિલ્લાના હોદ્દેદારો તથા સભ્યોની ઉપસ્થિતિમાં ઊંઝા તાલુકા પત્રકાર એકતા પરિષદમાં પ્રમુખ તરીકે વિનોદભાઈ આર રાવલ તથા ઉપપ્રમુખ તરીકે વિનોદ ડી ઠાકોરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી તેમજ અન્ય કારો પણ રચના કરાઈ હતી રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ ઊંજા